નમસ્કાર મિત્રો, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો જે ગુજરાત સરકારની સ્કોલરશીપની જે યોજના છે, નમો સરસ્વતી, namo Laxmi તેમજ જે Gyan Sadhna અને જે જ્ઞાન સેતુ સ્કોલરશીપની યોજનાઓ છે, તેની જે સ્કોલરશીપ છે બધા જ વિદ્યાર્થીઓના જે ખાતામાં છે જમા કરી દેવામાં આવી છે. એટલે કે જે 2024ની અંદર જે વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી જ્ઞાન સાધનાની, તેમનું મેરિટ લિસ્ટમાં સમાવેશ જેમનો થયો છે ફાઇનલ મેરિટ લિસ્ટમાં, તો તેમને જે સ્કોલરશીપ જમા કરવાનું ચાલુ કરી દીધું છે. તો હવે ક્યારથી ચાલુ કર્યું છે તે અંગે સંપૂર્ણ જાણકારી આપવાનું છે. તેમજ જે Namo Laxmi, Namo Saraswati, Gyan Setu scholarship, આ બધી જ ઇન્ફોર્મેશન હું આજના વિડીયોમાં આપવાનો છું. હવે જે મિત્રો ચેનલમાં નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, ખાસ વિડીયોને તમે લાઇક પણ કરી દેજો. બીજું એ કે આપણે જે વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ ગ્રુપ હજુ સુધી તમે જોઈન ના કર્યું, જોઈન કરી લેજો. તેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શન છે તેમાં મળી જશે. તો મિત્રો, આજનો આપણે વિડીયો શરૂ કરીએ છીએ. તો મિત્રો, આપણે એક જે ગુજરાતના સીએમ છે ભૂપેન્દ્રભાઈ પટેલ, તો એમનું જે ટ્વીટ છે તે જે ટ્વીટ જે એક્સ પર ટ્વીટ કર્યું છે તેમાં હું તમને બતાવવાનો છું કે જે અહીંયા તમને તારીખ જોવા મળશે, 27 ફેબ્રુઆરીના રોજનું આ ટ્વીટ છે. તો આમાં લખેલું છે કે રાજ્યની શાળાઓના જે 13 લાખથી વધુ વિદ્યાર્થીઓને કુલ રૂપિયા 313 કરોડની સહાય, એટલે કે બધા જ વિદ્યાર્થીઓને ટોટલ મળીને આટલા કરોડની સહાય થાય છે, 313 કરોડ. તો મિત્રો, 313 કરોડની સહાયમાં જે Namo Laxmi યોજના છે તે, નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના, મુખ્યમંત્રી Gyan Sadhna મેરિટ સ્કોલરશીપ યોજના અને મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના હેઠળ ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર એટલે ડીબીટીના માધ્યમથી બધા વિદ્યાર્થીઓના ખાતામાં જમા કરાવી છે. કહેવાનો મતલબ એમ કે જે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર એટલે કે જે એવું નથી કે આધાર કાર્ડ જે બેંકમાં લિંક છે તે બેંકમાં સ્કોલરશીપ જમા કરે, ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર છે એટલે કે ડાયરેક્ટ સીધા બેંક ખાતામાં જમા કરી દેવામાં આવી છે. તો માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શનમાં રાજ્યના વિદ્યાર્થીઓને ગુણવત્તાસભર શિક્ષણના શ્રેષ્ઠ અવસરો આપવા સરકાર પ્રતિબદ્ધ છે. હવે આમાં જે લખેલું છે કે વિવિધ યોજનાના લાભ સંબંધિત વિદ્યાર્થીઓને સરળતાથી પહોંચે તેવા પારદર્શી, ઝડપી અને ટેકનોલોજીયુક્ત ગવર્નન્સનો અભિગમ સરકારે અપનાવ્યો છે. હવે આમાં Namo Laxmi, નમો સરસ્વતી જે યોજનાઓ થકી દીકરીઓમાં શિક્ષણ ક્ષેત્રે આગળ વધવાની તેમજ વિદ્યાર્થીઓમાં વિજ્ઞાન પ્રત્યેની રુચિ અને રસ ઉત્સાહ વધ્યો છે, તેથી ખૂબ આનંદની વાત છે. આમાં જે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ છે આપણા ગુજરાતના, તેમને તારીખ 27ના રોજ, મિત્રો, તારીખ 27ના રોજ બધા જ વિદ્યાર્થીઓના ખાતામાં જે સ્કોલરશીપ માટે જેઓ એલિજિબલ થયા હતા, એટલે કે Gyan Sadhna જે સ્કોલરશીપ માટે જે પરીક્ષા 2023ની અંદર આપી હતી, સોરી મિત્રો, 2024ની અંદર આપી હતી, અને તેવા વિદ્યાર્થીઓને જેમનું ફાઇનલ મેરિટ લિસ્ટમાં નામ હતું, જ્ઞાન સેતુ સ્કોલરશીપ માટે નામ હતું, તેમજ Namo Laxmi, નમો સરસ્વતી યોજના માટે જેમને ફોર્મ ભરેલા હતા, તેવા તમામ વિદ્યાર્થીઓને જે સ્કોલરશીપ છે તે તારીખ 27 ફેબ્રુઆરીથી જે ખાતામાં ખાતામાં ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર થ્રુ નાખી દેવામાં આવી છે, એટલે કે ત્યારથી ચાલુ કરી દેવામાં આવી છે. તો હવે જે વિદ્યાર્થીઓની સ્કોલરશીપ જમા થઈ નથી તો તેમણે પણ થઈ ગઈ છે અને હજુ સુધી તેમણે સ્કોલરશીપ જમા થવાની બાકી છે તો તેમણે પણ ટૂંક જ સમયમાં સ્કોલરશીપ તેમના એકાઉન્ટમાં આવી જશે. જો એમનું ખાતું રેગ્યુલર છે, એટલે કે કહેવાનો મતલબ એમ કે ચાલુ હશે, લેવડ દેવડ થતી હશે, એટલે કે કેવાયસી કરેલું હશે, અપડેટ કરેલું હશે, તો જ તેમને ખાતામાં સ્કોલરશીપ જમા થઈ ગઈ હશે. અને ના થઈ હોય તો પણ સ્કોલરશીપ આવી જશે, કારણ કે 27 તારીખના રોજથી જ સ્કોલરશીપ છે તે વિતરણ ચાલુ કરી દેવામાં આવે છે, એટલે કે સ્કોલરશીપ ખાતામાં જમા કરાવવાનું ચાલુ થઈ ગયું છે. અહીંયા તમે જોઈશું કે આ ભૂપેન્દ્રભાઈ પટેલ છે, ગુજરાતના સીએમ, તેમનું ટ્વીટ છે. તો એમનું ટ્વીટ એવું છે, મેં તમને જણાવ્યું એમ કે જે ચાર યોજનાઓ છે, નમો લક્ષ્મી યોજના, નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના અને જે મુખ્યમંત્રી Gyan Sadhna Scholarship યોજના તેમજ જ્ઞાન સેતુ જે સીઈટી પરીક્ષા આપો છો તેમાં જે જ્ઞાન સેતુ સ્કોલરશીપ છે તે માટેની જે ચાર યોજનાઓ છે, તો આ ચાર યોજનાઓની જે સ્કોલરશીપ છે તે દરેક વિદ્યાર્થીના ખાતામાં જમા કરવાનું ચાલુ કરી દીધું છે. તારીખ 27 ફેબ્રુઆરીના રોજ તમે જોઈ શકો છો, હું તમને ફોટા બતાવું છું. તો અહીંયા તમે જોઈ શકો જે રિમોટ છે, રિમોટથી જે એક ક્લિકથી દરેક વિદ્યાર્થીઓના ખાતામાં જે સ્કોલરશીપ જમા થાય છે. તમે જોઈ શકો છો કે મિટિંગમાં જે Namo Laxmi, નમો સરસ્વતી, Gyan Sadhna, ત્યાર પછી જ્ઞાન સેતુ એમ થઈને ટોટલ એ તમે જોઈ શકો છો જે સ્કોલરશીપ માટેના જે આંકડા છે તે અહીંયા લખેલા છે. 51 કરોડથી વધુની શિષ્યવૃત્તિની ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર, એટલે કે 51 કરોડ રૂપિયા ટોટલ વિદ્યાર્થીઓને એમ થઈને વિદ્યાર્થીઓને ખાતામાં જમા કરી દેવામાં આવ્યા છે. તો મિત્રો, મને ખ્યાલ છે કે ઘણા વિદ્યાર્થીઓ કોમેન્ટ કરશે કે મારે સ્કોલરશીપ જમા થઈ નથી, તો હું તમને જણાવી દઉં, જો તમારે સ્કોલરશીપ જમા થઈ નહીં હોય તો તમારે હજુ થોડા દિવસ વેઇટ કરવાનો છે. જેમણે થઈ ગઈ હોય તે પણ કોમેન્ટમાં જણાવજો કે અમારે થઈ ગઈ છે, અને જેમણે ના થઈ હોય તો તેમણે ચિંતા કરવાની જરૂર નથી, તેમને પણ ટૂંક જ સમયમાં જે થઈ જશે. કારણ કે મેં આ પહેલાં પણ વિડીયોમાં જણાવ્યું હતું કે એપ્રિલ મહિના સુધી બધા જ વિદ્યાર્થીઓને ખાતામાં જે સ્કોલરશીપ છે તે આવી જશે. તો મિત્રો, આ હતો આજનો આ વિડીયો. આશા રાખું છું તમને વિડીયો ઇન્ફોર્મેટિવ લાગ્યો હોય. જો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો, આગળ શેર પણ કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરીને રાખજો. તો મળીએ છીએ બીજા એક નવા વિડીયોમાં.